તેજીને મંદી દુનિયાના કોઈ પણ બિઝનેસમાં આવે, એમ હીરામાં પણ બહુ ટાઈમ આવી, 5-10 વખત આવ્યો આ 60 વર્ષમાં. મંદી 2 મહિના હોય, 4 મહિના હોય, 6 મહિના હોય, પણ આ વખતે મંદી 2 વર્ષથી ચાલે છે. મારા જે 60 વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એક કામ આવતા નથી. રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. એટલે હવે રિયલ ડાયમંડમાં થોડું માર્કેટ વળતા દિવસો છે. હવે ભગવાનને પ્રાર્થના કે હવે જલ્દીમાં જલ્દી રિયલ ડાયમંડનું માર્કેટ પાછું હતું એવું ને એવું થઈ જાય. કે આ લેબગ્રોન ડાયમંડ છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે.
સુરતની શાન કહેવાતો એ હીરા ઉદ્યોગ અને એ જ મંદીના માર વચ્ચે અનેક હીરાના કારીગરો એ બેકાર બન્યા છે. ઘણા રત્ન કલાકારોએ surat છોડીને પોતાના વતન જઈને ખેતી કરવા લાગ્યા છે, તો નાના ઉદ્યોગકારો પણ એ પડી ભાંગ્યા છે અને હીરાની જે ઘંટીઓ છે તેને વેચવા કાઢી રહ્યા છે. અનેક હીરાની ઘંટીઓ તો હવે ભંગારમાં પણ વેચાવા લાગી છે. જો કે આ હીરાની મંદીને લઈને રાજ્યસભાના સાંસદ અને ઉધોગપતિ Govind Dholakiaનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા 60 વર્ષની અંદર લગભગ 10 વાર કરતાં પણ વધારે વખત હીરાની અંદર મંદી આવી. હીરાની અંદર જ્યારે જ્યારે મંદી આવી છે તો તેની સામે તેજીનો પણ માહોલ જોવા મળે છે. અને હીરામાં એવું કહેવાય છે કે મંદીનો માર એ 4 મહિના 6 મહિના સુધીનો હોય છે અને તેજીનો માર એ 1 વર્ષ, 1.5 વર્ષ અથવા તો 2 વર્ષ સુધીનો હોય છે. પરંતુ આ વખતે છેલ્લા 2 વર્ષથી હીરાની અંદર મંદીનો માહોલ ચાલે છે. Govind Dholakiaએ લેબ્રો ડાયમંડને મંદીના કારણે કારણભૂત ગણાવ્યા છે. જો કે Govind Dholakiaએ જુનાગઢની અંદર એક નિવેદન આપ્યું હતું અને એ નિવેદનની અંદર તેણે કહ્યું હતું કે હીરામાં મંદી એ લેબ્રોગોન ડાયમંડના કારણે આવી છે. ભવિષ્યમાં પણ લેબ્રોગોન ડાયમંડ એ કિલો અને ટનના ભાવે વેચાશે. અત્યારે જે કેરેટના ભાવે ડાયમંડ વેચાઈ રહ્યો છે તે ભવિષ્યમાં કિલો અને ટનના ભાવે વેચાશે. આ સૂચક નિવેદન એ Govind Dholakiaએ આપ્યું હતું. જો કે તેને એ પણ કહ્યું હતું કે લેબ્રોગ્રોન એ બહુ જ મોટું માર્કેટ છે, ભવિષ્યમાં બધી જગ્યાઓ પર લેબ્રોગ્રોન ડાયમંડ જ દેખાશે. અત્યાર સુધીમાં હીરા ઉદ્યોગમાં 10 વખત જેટલી મંદી આવી ચૂકી છે, પરંતુ દર વખતે જ્યારે મંદી આવે તે થોડા સમયમાં મંદી પૂર્ણ થઈ જાય છે અને ત્યારબાદ તેજીનો માહોલ આવે છે. પરંતુ આ વખતે મંદી એક અલગ છે અને એ અલગ મંદીના હોવાના કારણે 2 વર્ષથી આ મંદી ચાલી રહી છે.
Govind Dholakiaએ ડાયમંડમાં મંદીનું કારણ એ લેબગ્રોન diamond જે છે તેને ગણાવ્યું છે. જો કે તેમણે એ પણ કહ્યું હતું કે diamond માર્કેટમાં અત્યાર સુધી જેટલી જેટલી વખત મંદી આવી છે તેના અલગ અલગ કારણ હોઈ શકે, પરંતુ આ વખતે લેબગ્રોન diamond એ મુખ્ય કારણ છે કે જેના કારણે 2 વર્ષથી એ મંદી ચાલી રહી છે. શું કહ્યું Govind Dholakiaએ? લેબગ્રોન ડાયમંડને મંદીનું કારણ કેમ ગણાવ્યું અને શું શું કારણો આપ્યા, સાંભળો એકવાર એ પણ.
કે તેજીને મંદી દુનિયાના કોઈ પણ બિઝનેસમાં આવે, એમ હીરામાં પણ બહુ ટાઈમ આવી, 5-10 વખત આપ્યો આ 60 વર્ષમાં, પણ ઓછો ટાઈમ હોય, તેજી વરસ હોય, મંદી 2 મહિના હોય, 4 મહિના હોય, 6 મહિના હોય, પણ આ વખતે મંદી 2 વર્ષથી ચાલે છે. અને 2 વર્ષથી ચાલે એમાં સંજોગ એકદમ અલગ છે. અમારા જે 60 વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એકે કામ આવતા નથી, કારણ કે આ મંદીનો પ્રકાર વર્લ્ડ રિસેશન નથી, વર્લ્ડ મંદી નથી, બધા જ ધંધામાં આખી દુનિયામાં સારું છે. તો હીરામાં મંદી કેમ આવી? તો લેબ ગ્રોનને હિસાબે જે મેન મેડ diamond થયા, તો મેન મેડને હિસાબે જે અમારા રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. એટલે અત્યારે હવે આ 3 વર્ષ 2 વર્ષ થયા લેબ ગ્રોનને, હવે લોકોને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી, એટલે હવે રિયલ ડાયમંડમાં થોડું માર્કેટ વળતા દિવસો છે. હવે ભગવાનને પ્રાર્થના કે હવે જલ્દીમાં જલ્દી રિયલ ડાયમંડનું માર્કેટ પાછું હતું એવું ને એવું થઈ જાય. અને લેબ ગ્રોનની સ્થિતિ શું હશે? તો લેબ ગ્રોન બહુ વધવાનું છે. કારણ શું છે કે એ જ્યારે રિયલ diamond હતા એ તો આખી દુનિયાની 1 ટકો અડધા ટકો લોકો વાપરતા હતા. આ લેબ ગ્રોન diamond 10, 20, 25% લોકો વાપરશે. બહુ મોટું એનું માર્કેટ છે. અરે કાંઈ દાગીનામાં જ વપરાય એવું નથી. હું 2 વર્ષથી બધાને કહું છું કે આ લેબ ગ્રોન diamond છે એ અત્યારે ભલે કેરેટમાં વેચાય, હવે આ કિલોમાં વેચાવાના છે અને પછી ટનમાં વેચાવાના છે. એટલે ટન, 1 ટન, 2 ટન, 5 ટનના સોદા પડવાના છે. અને એકલા જ્વેલરીમાં નહીં એનો ઉપયોગ થાય, અત્ર તત્ર સર્વત્ર. એટલે તમને ને અમને આ લેબ ગ્રોન diamond ક્યારેય છોડશે નહીં. તમે કારમાં જાઓ તો લેબ ગ્રોન છે, પ્લેનમાં જાઓ તો લેબ ગ્રોન છે, હોલમાં બેહો તો લેબ ગ્રોન છે, બેડરૂમમાં જાઓ તો લેબ ગ્રોન છે, રહોડામાં જાઓ તો લેબ ગ્રોન છે, એવરીવેર. એટલે તમને લેબ ગ્રોન છોડશે નહીં. એ સ્થિતિ લેબ ગ્રોનની બહુ મોટું માર્કેટ છે, બહુ વિશાળ થવાનું છે.
તો આ હતું Govind Dholakiaનું એ સૂચક નિવેદન કે લેબગ્રોન ડાયમંડના કારણે છેલ્લા 2 વર્ષથી મંદીનો માર એ હીરા ઉદ્યોગની ઉપર પડી રહ્યો છે.
અમારા 10 વર્ષના અનુભવમાં પણ અત્યારે કામ નથી આવતા, આવું નિવેદન પણ Govind Dholakiaએ આપ્યું છે. જો કે હાલ સમગ્ર વિશ્વમાં મંદી નથી, અન્ય ધંધામાં મંદી નથી, પરંતુ ડાયમંડમાં મંદી એ લેબ્રોગ્રોન ડાયમંડના કારણે છે. મેડમેડ ડાયમંડના કારણે રિયલ ડાયમંડના વેપારીમાં કન્ફ્યુઝન હતા અને હવે 2 વર્ષ પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ રહ્યું છે. હવે રિયલ ડાયમંડમાં તેજી આવશે અને લેબ્રોગ્રોનમાં બહુ જ વધવાની છે. મંદી એના કારણે આવી રહી છે, તેના કારણે મંદી હજુ પણ વધે, પરંતુ રિયલ ડાયમંડની અંદર તેજી આવે તેવી વાત એ તેમના દ્વારા કરવામાં આવી છે. જો કે લેબ્રોગ્રોન ડાયમંડ 20-25% લોકો વાપરે છે અને લેબ્રોગ્રોન ડાયમંડ અત્યારે કેરેટમાં વેચાય છે. આગામી ભવિષ્યની અંદર કિલો અને ટનમાં વેચાશે અને એ જે લેબ્રોગ્રોન ડાયમંડ જે છે તે અત્ર તત્ર સર્વત્ર થઈ જશે. બધી જ જગ્યાએ લેબ્રોગ્રોન ડાયમંડ જોવા મળશે. બહુ મોટું માર્કેટ છે, પરંતુ એ મોટા માર્કેટના કારણે અત્યારે હાલ મંદીનો માર એ સહન કરવા પડી રહ્યો છે. જો કે એક તરફ રાજ્ય સરકાર પણ વિચારી રહી છે કે રત્ન કલાકારોની આ મંદીને લઈને એ મંદી દૂર કરવા માટે શું કરવું જોઈએ, પરંતુ તેની સામે અત્યાર સુધીમાં કોઈ જ પગલાં ન લેવાયા હોય તેવી પણ સમાચાર અને તેવી જ પણ માહિતીઓ સામે આવી રહી છે. અને એ માહિતી વચ્ચે રાજ્યસભાના સાંસદ Govind Dholakiaનું ખૂબ મોટું અને સૂચક નિવેદન છે અને એ સૂચક નિવેદન આવતાની સાથે જ હવે વાર પ્રતિવાર પણ શરૂ થયા હોય તેવી વાત સામે આવી રહી છે. પરંતુ હાલ Govind Dholakiaના આ નિવેદનને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.